નમસ્કાર, સ્વાગત છે આજના ફટાફટ પચાસ સમાચારોમાં. આજે અમે લાવીએ છીએ દેશ વિદેશના મહત્વના સમાચારો, એકદમ ઝડપી અને સચોટ. તો ચાલો શરૂઆત કરીએ. ABP અસ્મિતા ગુજરાતી અનુસાર સુરેન્દ્રનગરમાં ચાર હજાર પાંચસો ચોર્યાસી રેશન કાર્ડ ધારકોની નોટિસ જારી. કેટલાકની વાર્ષિક આવક છ લાખથી વધુ અને કેટલાક પાસે બે એકરથી વધુ જમીન હોવા છતાં સસ્તું અનાજ લેવામાં આવતું હતું. છ મહિનાથી એક વર્ષ સુધી અનાજ ન લેનારા પરિવારોના રેશન કાર્ડ રદ કરવાની કાર્યવાહી સપ્ટેમ્બર સુધી પૂર્ણ થશે. ABP અસ્મિતા ગુજરાતી મુજબ ગીર સોમનાથના ચિત્રાવડ ગામે દેવાયત ખવડની ફોર્ચ્યુનરે કિયા કારને ટક્કર મારી, જેમાં યુવક ધ્રુવરાજસિંહ ચૌહાણ ઘાયલ થયો. અકસ્માત છ મહિના જૂની માથાકૂટ સાથે જોડાયેલ હોવાનું બહાર આવ્યું. અકસ્માત બાદ મારપીટના આક્ષેપ. દેવાયત ખવડ અને તેમના માણસોની ધરપકડ માટે પોલીસે તપાસ શરૂ કરી. દિવ્ય ભાસ્કર અનુસાર લોકસભા સ્પીકર ઓમ બિરલાએ અલાહાબાદ હાઈકોર્ટના જસ્ટિસ યશવંત વર્મા વિરુદ્ધ કેસકાંડ કેસમાં મહાભિયોગ પ્રસ્તાવને મંજૂરી આપી. એકસો છેતાલીસ સાંસદોના હસ્તાક્ષર બાદ ત્રણ સભ્યોની તપાસ સમિતિ રચાઈ. સમિતિમાં સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટના જજ અને સિનિયર વકીલનો સમાવેશ. ભ્રષ્ટાચારના આરોપ હેઠળ બંધારણની કલમ એકસો ચોવીસ મુજબ કાર્યવાહી શરૂ. અમેરિકાએ રશિયાથી તેલ ખરીદવા પર પચીસ ટકા વધારાના ટેરિફ લગાવ્યા. ટ્રમ્પે જણાવ્યું કે ભારત ચીન પર પચાસ ટકા ટેરિફથી રશિયાને ઝટકો લાગશે. ટ્રમ્પ પંદર ઓગસ્ટે અલાસ્કામાં પુતિન સાથે યુદ્ધ વિરામ માટે મુલાકાત કરશે. અમેરિકન ભૂમિ પર બંનેની મુલાકાત અલાસ્કા ઐતિહાસિક મંચ બનશે. અમેરિકાએ ભારતીય સ્ટીલ, એલ્યુમિનિયમ પર પચાસ ટકા ટેરિફ લગાવ્યો. ભારત પણ અમેરિકન માલ પર પચાસ ટકા ટેરિફ લગાવવાનું વિચારે છે. ભારતનો પલટવાર થશે તો ટ્રમ્પના ટેરિફ સામે પહેલો સત્તાવાર જવાબ હશે. ડબલ્યુટીઓમાં કેસ તૈયાર, છાસઠ હજાર કરોડની નિકાસ પર અસર. કોર્ટે કહ્યું કે સજા પૂર્ણ થયા પછી પણ કેદીઓ જેલમાં છે. રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોને તાત્કાલિક મુક્તિનો આદેશ આપ્યો. નીતિશ કટારા કેસના સુખદેવ યાદવની સજા માર્ચ બે હજાર ચોવીસમાં પૂર્ણ થઈ હોવા છતાં જેલમાં. કોર્ટે કડક સંદેશ આપ્યો કે વધારે સમય જેલમાં રાખવું તે ન્યાયની વિરુદ્ધ છે. ઇસ્લામાબાદમાં ભારતીય ડિપ્લોમેટ્સના ઘરોમાં ગેસ સિલિન્ડર અને મિનરલ વોટર અને અખબારોનો સપ્લાય બંધ. ઓપરેશન સિંદૂર બાદ આઈએસઆઈની નાની નાની બદલો કાર્યવાહી. ભારતે પણ દિલ્હીમાં પાકિસ્તાની ડિપ્લોમેટ્સને અખબારો આપવાનું બંધ કર્યું. અમદાવાદ મિરર અનુસાર એક કાર મહિનામાં પાંચથી વધુ ડ્રાઇવિંગ પરીક્ષણમાં ભાગ નહીં લઈ શકે. ડ્રાઇવિંગ સ્કૂલોની ખાસ ફેરફાર કરેલી કાર પર પ્રતિબંધ. પરીક્ષાની પ્રામાણિકતા જાળવવા કડક નિયમો લાગુ. VTV ગુજરાતી અનુસાર સુરત રેલવે સ્ટેશન પર સત્યાવીસ વર્ષની એક માતાએ પોતાના બે સંતાનો સાથે ટ્રેનના પાટા પર સૂઈને આપઘાતનો પ્રયાસ કર્યો. માતાનું ઘટના સ્થળે જ મોત થયું, જ્યારે બંને બાળકો ગંભીર રીતે ઘાયલ થયા અને હોસ્પિટલમાં સારવાર લઈ રહ્યા છે. ઘટનાનું કારણ હજી સ્પષ્ટ નથી. પોલીસે તપાસ શરૂ કરી છે.
ભારતના ટેસ્ટ કેપ્ટન શુભમન ગિલે I C C Player of the Month જુલાઈ બે હજાર પચીસનો એવોર્ડ જીત્યો. ઇંગ્લેન્ડના બેન સ્ટોક્સ અને દક્ષિણ આફ્રિકાના વિયાન મુલ્ડરને પાછળ છોડી ગિલે આ ખિતાબ મેળવ્યો. I C C Player of the Month બન્યા પછી શુભમન ગિલે કહ્યું, "આ એવોર્ડ જીતવો ખૂબ ખાસ છે, કારણ કે આ મારી પહેલી ટેસ્ટ સિરીઝ હતી કેપ્ટન તરીકે. બર્મિંઘમની ડબલ સેન્ચુરી હંમેશા યાદગાર રહેશે. હું જ્યુરી અને મારી ટીમનો આભાર માનું છું." ગિલે આ એવોર્ડ ચોથી વખત જીતીને ઇતિહાસ રચ્યો છે. સુપ્રીમ કોર્ટે દિલ્હી એનસીઆરમાં રખડતા કૂતરાઓ પર વિવાદિત આદેશ બાદ નવું સર્ક્યુલર જાહેર કર્યું. કોર્ટ પરિસરમાં વધતી કૂતરાઓની સંખ્યાને ધ્યાને લઈ આ પગલું ભરાયું. ખોરાક ખુલ્લામાં ન ફેંકવા અને ઢાંકેલી કચરાપેટીમાં જ નિકાલ કરવા નિર્દેશ. સર્ક્યુલરમાં જણાવાયું છે કે ખુલ્લો ખોરાક પશુઓને આકર્ષે છે, જેનાથી કૂતરા કરડવાનું જોખમ વધે છે. આ નિયમથી સ્વચ્છતા જળવાશે અને સલામતી વધશે. દિલ્હી સરકાર અને એમસીડીને શેલ્ટર હોમ બનાવવા આદેશ. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે સોના પર ટેરિફ લાદવાની અફવાઓને નકારી કાઢી. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્રુથ પર જણાવ્યું કે સોના પર કોઈ ટેરિફ લાગશે નહીં. આ જાહેરાતથી વૈશ્વિક બજારોમાં રાહત જોવા મળી. ટ્રમ્પની આ સ્પષ્ટતા એવા સમયે આવી જ્યારે સોના પર ટેરિફની મૂંઝવણે વેપારીઓ અને રોકાણકારોમાં ચિંતા ફેલાવી હતી. આ નિવેદનથી સોનાના વેપારને અસર થવાનો ભય ટળ્યો અને બજારોમાં સ્થિરતા આવી. ભારતમાં રિટેલ મોંઘવારી જુલાઈ બે હજાર પચીસમાં એક પોઈન્ટ પંચાવન ટકા થઈ, જે આઠ વર્ષનો સૌથી નીચો દર છે. ખાદ્ય ફુગાવો માઇનસ એક પોઈન્ટ છોતેર ટકા પર નોંધાયો, જે જાન્યુઆરી બે હજાર ઓગણીસ પછીનો સૌથી ઓછો છે. કઠોળ, શાકભાજી, અનાજ અને ખાંડના ભાવ ઘટવાથી આ રાહત મળી. ગ્રામીણ ફુગાવો એક પોઈન્ટ અઢાર ટકા, શહેરી ફુગાવો બે પોઈન્ટ ઝીરો પાંચ ટકા રહ્યો. હાઉસિંગ ફુગાવો ત્રણ પોઈન્ટ સત્તર ટકા, શિક્ષણ ચાર ટકા, આરોગ્ય ચાર પોઈન્ટ સત્તાવન ટકા નોંધાયો. ફળો ચૌદ પોઈન્ટ બેતાલીસ ટકા અને તેલ ઓગણીસ પોઈન્ટ ચોવીસ ટકા મોંઘા થયા. આરબીઆઈએ એફવાય છવ્વીસ માટે ફુગાવો ત્રણ પોઈન્ટ એક ટકા અંદાજ્યો છે. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને રશિયાના પ્રમુખ પુતિન પંદર ઓગસ્ટે અલાસ્કામાં યુક્રેન રશિયા યુદ્ધવિરામ ચર્ચા માટે મળશે. યુરોપના નેતાઓએ યુક્રેનના સમર્થનમાં સંયુક્ત નિવેદન આપ્યું, જેમાં યુક્રેનની સાર્વભૌમત્વ અને સુરક્ષાને પ્રાથમિકતા આપવાની માંગ કરી. ટ્રમ્પે જમીનની અદલાબદલીની ચર્ચા સૂચવતા યુક્રેન અને યુરોપમાં ચિંતા વધી. યુક્રેનના પ્રમુખ ઝેલેન્સ્કીની ગેરહાજરીથી પુતિન રશિયાની તરફેણમાં કરાર નક્કી કરે તેવો ભય. યુરોપે સ્પષ્ટ કહ્યું, યુક્રેન વિનાનો કોઈ નિર્ણય શાંતિ નહીં લાવે. સુપ્રીમ કોર્ટે દિલ્હી એનસીઆરમાં રખડતા કૂતરાઓને આઠ અઠવાડિયામાં શેલ્ટર હોમમાં ખસેડવાનો આદેશ આપ્યો. આ નિર્ણયથી બોલિવૂડ અને ટીવી સેલેબ્સમાં નારાજગી થઈ. જાહ્નવી કપૂરે ઇન્સ્ટાગ્રામ પર લખ્યું, "રખડતા કૂતરા ખતરો નહીં, હૃદયના ધબકારા છે. શેલ્ટરમાં બંધ કરવાથી તેમની આઝાદી, સૂર્યપ્રકાશ અને પરિચિત ચહેરા છીનવાશે."
રૂપા ગંગુલીએ કહ્યું કે કૂતરા આપણા રક્ષક અને સંસ્કૃતિનો ભાગ છે. તેમને ખસેડવાથી આપણે રક્ષકો ગુમાવીશું. નસબંધી અને રસીકરણ પર ધ્યાન આપો. રવીના ટંડને પણ સ્થાનિક અધિકારીઓ પર નસબંધી નહીં કરવાનો આરોપ લગાવ્યો. સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કહ્યું, માનવ સલામતી પ્રથમ છે, અવરોધકો સામે કડક કાર્યવાહી થશે. અમદાવાદના નહેરુનગર નજીક ઝાંસીની રાની બીઆરટીએસ કોરિડોર પાસે બેફામ કારે એક્ટિવાને ટક્કર મારી, જેમાં બે યુવકો અકરમ કુરેશી અને અશફાક અજમેરીના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. આરોપી રોહન સોની અકસ્માત બાદ ફરાર થઈ ગયો હતો. રોહન સોનીએ અગિયાર ઓગસ્ટે પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું. બાર ઓગસ્ટે મેટ્રો કોર્ટમાં રજૂ કરતી વખતે ટોળાએ તેની ધોલાઈ કરી. પોલીસે બચાવીને કોર્ટમાં પહોંચાડ્યો. કોર્ટે બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા. રાજકોટના રીબડા ગામે અનિરુદ્ધસિંહ જાડેજાના ભત્રીજાના પેટ્રોલ પંપ પર ત્રેવીસ જુલાઈએ થયેલા ફાયરિંગનો મુખ્ય સૂત્રધાર હાર્દિકસિંહ જાડેજાને સ્ટેટ મોનિટરિંગ સેલે કેરળના કોચીથી ઝડપી લીધો. એસએમસીએ કુચુપલ્લી રોડ પર સ્વામી હોટેલ પાસેથી તેની ધરપકડ કરી. આરોપી હાર્દિકસિંહ દસથી વધુ રાજ્યોમાં ફરાર હતો. એસએમસીની બે ટીમોએ બાતમીના આધારે તેને પકડ્યો અને દોરડા વડે બાંધી અમદાવાદ લાવ્યા. હવે ગોળીબાર અને અન્ય અગિયાર ગુનાઓની તપાસ થશે. આઈસીઆઈસીઆઈ બેંકે એક ઓગસ્ટ બે હજાર પચીસથી એટીએમ કેશ ડિપોઝિટ અને વિડ્રોલના ચાર્જમાં વધારો કર્યો. મિનિમમ બેલેન્સ રૂપિયા દસ હજારથી વધારી પચાસ હજાર રૂપિયા કરાયું. દર મહિને ત્રણ ફ્રી કેશ ટ્રાન્ઝેક્શન પછી રૂપિયા એકસો પચાસ ચાર્જ. રૂપિયા એક લાખથી વધુ પર રૂપિયા એક હજારે રૂપિયા ત્રણ પોઈન્ટ પચાસ ચાર્જ. આઈસીઆઈસીઆઈના એટીએમ પર પાંચ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન ફ્રી, પછી રૂપિયા ત્રેવીસ ચાર્જ. અન્ય બેંકના એટીએમમાં મોટા શહેરોમાં ત્રણ, અન્ય સ્થળોએ પાંચ ફ્રી ટ્રાન્ઝેક્શન. વધારાના ટ્રાન્ઝેક્શન પર રૂપિયા ત્રેવીસ અને બિન નાણાકીય પર રૂપિયા આઠ પોઈન્ટ પાંચ. વિદેશી એટીએમ પર રૂપિયા એકસો પચીસ વત્તા ત્રણ પોઈન્ટ પાંચ ટકા ચાર્જ. પનામા નહેર બ્યાસી કિલોમીટર લાંબી એટલાન્ટિક અને પ્રશાંત મહાસાગરને જોડે છે, જે વૈશ્વિક વેપારના છ ટકા માટે જરૂરી છે. સોમવારે યુએન સુરક્ષા પરિષદમાં અમેરિકાએ ચીનના વધતા પ્રભાવને વેપાર અને સુરક્ષા માટે ખતરો ગણાવ્યો, જ્યારે ચીને આ આરોપોને નહેર પર કબજાનું બહાનું ગણાવ્યું. પનામા નહેરનું નિર્માણ ઓગણીસો ચારમાં અમેરિકાએ હાથ ધરી ઓગણીસો ચૌદમાં પૂર્ણ કર્યું હતું. ઓગણીસો નવ્વાણુંમાં નિયંત્રણ પનામાને સોંપાયું, જે હવે પનામા નહેર ઓથોરિટી સંભાળે છે. ટ્રમ્પે બે હજાર ચોવીસમાં ચૂંટણી પહેલાં નહેર પર અમેરિકન નિયંત્રણની વાત કરી હતી. એર ઇન્ડિયાએ એક સપ્ટેમ્બર બે હજાર પચીસથી દિલ્હી વોશિંગ્ટન ડીસી ડાયરેક્ટ ફ્લાઇટ સેવા બંધ કરવાની જાહેરાત કરી. આ નિર્ણય વિમાનોની ઉપલબ્ધતામાં ઘટાડો અને પાકિસ્તાનના એરસ્પેસ બંધ હોવાને કારણે લેવાયો, જેનાથી લાંબા રૂટ અને જટિલતા વધે છે. એર ઇન્ડિયાના છવ્વીસ બોઈંગ સાતસો સિત્યાસી આઠ વિમાનોના રેટ્રોફિટ કાર્યક્રમને કારણે બે હજાર છવ્વીસ સુધી વિમાનો ઓછા ઉપલબ્ધ રહેશે. એક સપ્ટેમ્બર પછીના બુકિંગવાળા મુસાફરોને રિફંડ અથવા New York, Chicago, San Francisco via one stop ફ્લાઇટ્સનો વિકલ્પ આપવામાં આવશે.
બેંગલુરુમાં નમ્મા મેટ્રો યલો લાઇનનું ઉદ્ઘાટન કરવા આવેલા પીએમ નરેન્દ્ર મોદીને પાંચ વર્ષની બાળકી આર્યા ચેટર્જીનો પત્ર વાયરલ થયો. પત્રમાં લખ્યું, નરેન્દ્ર મોદીજી, ખૂબ ટ્રાફિક છે, શાળા ઓફિસે મોડું થાય છે, રસ્તા ખરાબ છે, મદદ કરો. બાળકીના પિતા અભિરૂપ ચેટર્જીએ એક્સ પર પોસ્ટ કર્યું, પીએમ બેંગલુરુ આવે છે, મારી પુત્રી ટ્રાફિક સમસ્યા હલ કરવાની તક ગણે છે. પાંચ પોઈન્ટ પાંચ લાખથી વધુ વ્યૂઝ સાથે પોસ્ટ વાયરલ. લોકોએ બાળકીની ચિંતાને સમર્થન આપ્યું. પાકિસ્તાનના ભૂતપૂર્વ વિદેશ પ્રધાન બિલાવલ ભુટ્ટોએ ભારત વિરુદ્ધ યુદ્ધની ધમકી આપી. કહ્યું કે સિંધુ જળ સંધિનું ઉલ્લંઘન કરશો તો પાકિસ્તાન પીછેહઠ નહીં કરે. તેમણે પીએમ મોદીને દોષી ઠેરવી પાકિસ્તાનીઓને એક થવા ઉશ્કેર્યા. ભુટ્ટોએ ઇસ્લામાબાદમાં કહ્યું, ભારતે સિંધુ નદી પર બંધ બાંધવાનું ચાલુ રાખ્યું તો યુદ્ધ અનિવાર્ય. આ નિવેદન પાક સેના પ્રમુખ અસીમ મુનીરની પરમાણુ ધમકી બાદ આવ્યું, જે દક્ષિણ એશિયામાં તણાવ વધારે છે. હવામાન વિભાગે ગુજરાતમાં આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી. સોળ ઓગસ્ટથી મધ્ય અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા. આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વરસાદની સંભાવના. ગુજરાતમાં સિઝનનો ચોસઠ ટકા વરસાદ નોંધાયો. માછીમારોને ચૌદ ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવાની સૂચના. હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં આજે મન મૂકીને વરસાદની આગાહી કરી છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસીના ગોંડલ એસટી વિભાગે જન્માષ્ટમી બે હજાર પચીસ માટે વિશેષ બસ સેવાની જાહેરાત કરી છે. ગોંડલ એસટી ડેપો મેનેજર સલીમભાઈ મોમીએ જણાવ્યું કે છઠના દિવસથી એક સપ્તાહ સુધી વધારાની બસો દોડાવવામાં આવશે. આદિવાસી વિસ્તારના મુસાફરો માટે એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જન્માષ્ટમીના દિવસથી વિનાકિયારા નામનો નવો બસ રૂટ શરૂ કરવામાં આવશે. આ સેવા કાયમી ધોરણે ચાલુ રહેશે. તો આ હતા આજના ટોપ પચાસ સમાચાર. વધુ અપડેટ્સ માટે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.